રાજકોટથી સમાચાર રાજકોટમાં અધિકારીઓ જે આરોપીઓ હતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને ચારે ના રિમાન્ડ મંજૂર થયા છે બાર જૂન સુધીના રિમાન્ડ મંજૂરી મળી ગઈ છે એટલે આ ચારે આરોપીઓ છે એ બાર જૂન સુધી રિમાન્ડ પર રહેશે અનેક દલીલો થઈ સરકારી વકીલ તરફથી દલીલ કરવામાં આવી ટીપીઓ મનસુખસાગઠીના બાર જૂન સુધીના રિમાન્ડ મંજૂર થયા છે એટીપીઓ ગૌતમ જોશીના પણ રિમાન્ડ મંજૂર થયા છે આ તમામ તમામના બાર જૂન સુધીના રિમાન્ડ મંજૂર થયા ફાયર ઓફિસર રોહિત વિગોરાના પણ જૂન સુધીના મંજૂરી મળી છે કોર્ટમાં કરાયેલી દલીલથી ખુલાસા પણ થયા અગાઉ ઓફ યર એમ્પ્લોયીઝ ઓફ રાજકોટ કોર્પોરેશન ટીપીઓ એન્ડ એટીપીઓ એન્ડ ફાયર ઓફિસર વર પ્રોડ્યુઝ બિફોર ઓનરેબલ કોર્ટ ટુડે સિકિંગ દેર પુલીસ કસ્ટડી ફોર ફોર્ટીન ડેઝ આફ્ટર હિયરિંગ ઓલ ધ પાર્ટીઝ એટ લેન્થ ઓનરેબલ કોર્ટ વોઝ કન્વિન્સ્ડ બાય દ આર્ગ્યુમેન્ટ એડવાન્ડ ઓન બિહાફ ઓફ ધ ઇન્વેસ્ટીગેટીંગ ઓફિસર દેટ ધીસ એક્યુઝ પર્સન્સ શુડ બી સેન્ડ ટુ દુલિસ કસ્ટડી ફોર ટુએલ ડેઝ દ મેઇન પ્લેન્ક ઓફ સબમિશન્સ વર દેટ ધીસ પર્સન્સ વર ઇન્વોલ્વડ ઇન ધ ઓફેન્સ એઝ અ પાર્ટ ઓફ ધર ઇલ્લીગલ ઓશન which also amounts to an act as per the definition of the indian penal code. therefore, this kind of illegal omission was. the section of illegal omission was invoked yesterday by the investigating of, officer. honorable court has approved addition of this section and also approved the 12 days police custody of these four accused persons today. Uh, one of the accused person visited this place. who is a fire officer? ઓન ફોર નાઇન ટુ થાઉઝેન્ડ ટ્વિ થ્રીટ ઇઝ ફોર્થ ઓફ સપ્ટેમ્બર ટુ થાઉઝસંડ ટ્વિ થ્રી વેન ધીસ કાઇન્ડ ઓફ વેલ્ડિંગ વર્ક વાઝ ગોઈંગ ઓન ઇન ધી શેડ એન્ડ અ ફાયર બ્રોકન આઉટ એટ ધસ પ્લેસ એટ ધેટ પર્ટિક્યુલર ડે ઓલ્સો દિસ ફાયર ઓફિસર વેન ટુ ધિસ પ્લેસ એન્ડ ધર આફ્ટર ઓલ્સો હિ ડીડ નોટ ઇન્સ્ટ્રક્ટ દ ઓનર્સ ઓફ ધસ પ્લેસ ટુ ગેટ ફાયર એન ઓરસી બાર થી ચૌદ દિવસના રિમાન્ડ ની માંગણી કરવામાં આવી હતી અને જેમાંથી મહત્તમ રિમાન્ડ એટલે કે બાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે તમામના બાર જૂન સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે તો ચારેય આરોપી અધિકારીઓ જેમના રિમાન્ડની મંજૂરી થઈ